નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દેવું એ એવી વસ્તુ છે જે વ્યક્તિને જીવતે જીવતા મારી નાખે છે અને અત્યારે આધુનિક સમયમાં વ્યક્તિને કોઈ પણ કાર્ય કરવા માટે પૈસાની જરૂર પડે છે અને જ્યારે વ્યક્તિ પાસે પૈસા ન હોય ત્યારે તે કોઈ બીજા પાસેથી પૈસા ઉધાર લે છે અને આ પૈસા ચૂકવી ન શકવાના કારણે તેના પર દેવું વધી જાય છે અને મનુષ્ય દેવામાં ફસાઈ જાય છે. તો મિત્રો, વ્યક્તિએ ક્યારે દેવું લેવું જોઈએ અને કયા દિવસે દેવું લેતા બચવું જોઈએ, તો ચાલો અમે તમને આ વિડીયો દ્વારા વિસ્તારથી જણાવીએ. અને જો તમારા જીવનમાં કર્જ ખૂબ જ વધી ગયું છે, એટલે કે દેવું ખૂબ જ વધી ગયું છે, તો તમે માત્ર આ એક ઉપાય કરીને તમારા જીવનમાંથી કર્જ ઓછું કરી શકો છો અને દેવામાંથી છુટકારો મેળવી શકો છો. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ખાસ કરીને એક વાતનું ધ્યાન રાખો કે શનિવારના દિવસે ભૂલથી પણ દેવું ન લો, એટલે કે ભૂલથી પણ ઉધાર ન લો, કારણ કે શનિવારનો દિવસ શનિગ્રહ સાથે સંબંધ રાખે છે અને શનિગ્રહને આપણા શાસ્ત્રોમાં સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવ્યો છે. એટલા માટે શનિવારના દિવસે લીધેલું દેવું તમે ક્યારેય પણ ચૂકવી નહીં શકો, જેના કારણે તમે જીવનમાં ખૂબ જ વધારે મુશ્કેલી અને પરેશાનીમાં ફસાઈ શકો છો. બીજી વાત, શનિવારના દિવસે કોઈ પણ લોનના પેપર પર સહી ન કરો, કારણ કે મિત્રો, લોન પણ એક ઉધાર વ્યવહાર જ છે. કોઈ પણ મહિનાની 8, 17 કે 26 તારીખે દેવું ન લો, કારણ કે આ તારીખો શનિગ્રહથી પ્રભાવિત હોય છે અને આ દિવસે કોઈ લોનના પેપર કે દસ્તાવેજ પર સહી પણ ન કરો. જો બની શકે તો તમે સોમવાર, બુધવાર કે શુક્રવારના દિવસે જ ઉધાર પૈસા કે દેવું લો. આ 3 દિવસો એવા હોય છે, જો આ દિવસોમાં તમે દેવું લો છો, એટલે કે ઉધાર લો છો, તો સરળતાથી ચૂકવાઈ પણ જાય છે. અને મંગળવારના દિવસે પણ દેવું ન લેવું જોઈએ અને આપવું પણ ન જોઈએ, કારણ કે મંગળવારે લીધેલું દેવું પણ જલ્દી નથી ચૂકવી શકાતું. પરંતુ મિત્રો, જો તમે તમારા જીવનમાં ઉધાર પૈસા કે દેવું લીધેલું છે અને તમે એ પૈસા ચૂકવી નથી શકતા, જેના કારણે તમારા જીવનમાં ખૂબ જ વધારે પરેશાનીઓ અને મુશ્કેલીઓ આવી રહી છે, તમે ખૂબ જ મોટી મુસીબતમાં ફસાઈ ચૂક્યા છો, ઉધાર લીધેલા પૈસા તમે ચૂકવી શકો એમ નથી, તો તમારે માત્ર આ એક ઉપાય કરવાનો છે.
તો મિત્રો, સૌથી પહેલા તમે એક નાગરવેલનું પાન લો. કોઈ પણ દિવસે ભગવાન હનુમાનજીની સામે તમારે આ ઉપાય કરવાનો છે. એક નાગરવેલના પાન ઉપર 3 લવિંગ રાખો. જો તમે ઈચ્છો તો તમે 2 કે 5 લવિંગ પણ રાખી શકો છો, પરંતુ એક લવિંગ ન રાખો. અને આ નાગરવેલના પાનને હનુમાનજીના ચરણોમાં અર્પિત કરી દો અને હનુમાનજીને પ્રાર્થના કરો કે હે પ્રભુ, બધું તમારું જ છે અને તમને જ સમર્પણ કરું છું, મને દેવામાંથી મુક્તિ અપાવો. મિત્રો, આ ખૂબ જ અસરકારક ઉપાય છે અને આ ઉપાયથી ધન આકર્ષણ થવા લાગશે, જીવનમાં ધનના સ્ત્રોત વધશે અને તમને મોટામાં મોટા કર્જમાંથી એટલે કે દેવામાંથી મુક્તિ મળશે. મિત્રો, 3 મંગળવાર કે 3 શનિવાર સતત આ ઉપાય કરવો જોઈએ, તમને તેનો લાભ જરૂર જોવા મળશે. આ સિવાય મિત્રો, તમે એક સૂકું નાળિયેર લો અને તે નાળિયેરને કાપીને તેમાં ખાંડ ભરી દો. હવે તે નાળિયેરને ફરીથી બંધ કરી દો અને શનિવારના દિવસે આ નાળિયેરને આ જ રીતે જમીનમાં દાટી દો. 3 શનિવાર સુધી તમારે આ ઉપાય કરવાનો છે. આ ઉપાયથી વ્યક્તિના જીવનમાંથી કર્જને લગતી સમસ્યા દૂર થઈ જાય છે. સાથે જ મિત્રો, તમે એક નાગરવેલનું પાન જે ખંડિત કે તૂટેલું ન હોય તેવું એક પાન લો. જો તમને તમામ પ્રયત્નો કરવા છતાં પર જીવનમાં ધન લાભ નથી થઈ રહ્યો, ખૂબ જ મહેનત કર્યા બાદ પણ તમે તમારા જીવનમાંથી ગરીબી દૂર નથી કરી શકતા, તો આ નાગરવેલના પાન પર તમે 2 લવિંગ અને એક ઇલાયચી રાખો અને આ પાનને વાળીને બીડું બનાવી લો અને મંગળવારની સાંજે આ પાનને તમે ભગવાન હનુમાનજીના ચરણોમાં રાખી દો. મિત્રો, 3 મંગળવાર અને શનિવાર સુધી તમે આ ઉપાય કરો. આનાથી તમારા જીવનની ગરીબી દૂર થશે અને જીવનમાં ધન પ્રાપ્તિના યોગ બનશે. શું તમારી પાસે ધન નથી આવી રહ્યું, ધંધો નથી ચાલતો કે પછી મંદો ચાલે છે, જીવનમાં ખૂબ જ પરેશાની છે, તો એક પાનનું પત્તું લો. હવે આ પાનના પત્તાને ઊંધું મૂકો અને તેના ઉપર લાલ ગુલાબની પાંખડીઓ મૂકી દો. હવે બંને હાથોથી આ પાનને મા દુર્ગાને અર્પણ કરો. મિત્રો, આ ઉપાય તમારે શુક્રવારના દિવસે કરવાનો છે. આનાથી જીવનમાં ધન આવવાના માર્ગો ખુલી જશે અને ધન સંબંધિત તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થશે. તમારો ધંધો પણ ખૂબ જ ઝડપથી પ્રગતિ હાંસલ કરશે અને તમને નોકરીમાં પણ પ્રમોશન તેમજ વેતન વધારાની પ્રાપ્તિ થશે. જો તમારું ખૂબ જ મોટું કે મહત્વપૂર્ણ કાર્ય ઘણા લાંબા સમયથી રોકાયેલું કે અટકેલું છે, તે સફળ નથી થઈ રહ્યું, જીવનમાં સંતાન સંબંધિત પરેશાની છે, ત્યારે આવી અવસ્થામાં તમે એક નાગરવેલનું પાન લો અને તેને ઊંધું કરીને તેના પર બે લવિંગ રાખો. હવે મંગળવાર કે શનિવારના દિવસે આ પાનને કોઈ નદીમાં પ્રવાહિત કરી દો અને પ્રાર્થના કરો કે તમારા જે કોઈ કાર્ય રોકાયેલા છે તે આ પાનના પત્તા સાથે વહી જાય. આનાથી 2 થી 3 મહિનામાં તમારું રોકાયેલું કાર્ય સફળ થઈ જશે અને જીવનમાં તમને તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થશે. મિત્રો, આ નાના નાના ઉપાયો તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓ લઈને આવે છે. જો તમારે સ્વાસ્થ્ય સંબંધિત પરેશાની હોય તો તમે એક પાનનું પત્તું લો અને તે પાનના પત્તાની સીધી બાજુ તમારી અનામિકા આંગળીથી રામ લખો અને તેને હનુમાનજીના ચરણોમાં રાખી દો. આ ઉપાય 9 મંગળવાર સુધી સતત કરો અને આ ઉપાય તમારે સાંજના સમયે કરવાનો છે. આનાથી તમારી સ્વાસ્થ્ય સંબંધિત પરેશાનીઓ દૂર થઈ જશે અને ઉત્તમ સ્વાસ્થ્યની પ્રાપ્તિ થશે. મિત્રો, આ ખૂબ જ અસરકારક ઉપાય છે. સાથે જ મિત્રો, રોજ સ્નાન કર્યા પછી 3 વાર સવારે અને 3 વાર સાંજે ઘરમાં શંખ વગાડો અને કનકધારા સ્ત્રોતનો પાઠ કરો. સવાર સાંજ જ્યારે સમય હોય ત્યારે તમે આ કરી શકો છો. આનાથી તમારું દેવું પણ સમાપ્ત થશે, જીવનમાં ધન પણ આવશે અને કાર્યોમાં સફળતા પણ મળશે. તો કરી લો આ ઉપાયો, કોશિશ કરો અને પ્રયત્ન કરો. ભગવાન હનુમાનજી તમારી દરેક સમસ્યાને દૂર કરશે અને તમારા જીવનમાં ખુશીઓ, સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિનું આગમન કરશે. આ જ મનોકામના સાથે વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય બજરંગબલી અવશ્ય લખો. સાથે જ જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.